નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજથી ભાદરવી પૂનમના મેળાનો અંબાજી ખાતે પ્રારંભ. વિદ્યાર્થીઓની ચિંતા ટળી, ઈબીસી મામલે સુપ્રીમે આપી રાહત. ઓમાનના સોહર પોર્ટ સૌથી ઝડપી વૃદ્ધિ પામતું પોર્ટ બન્યું. India International Photo Video Trade Fair શોનો થયો પ્રારંભ. જેની ઉત્સાહપૂર્વક શ્રદ્ધાળુઓમાં રાહ જોવામાં આવતી હતી તે શક્તિપીઠ અંબાજી ખાતે આજથી ભાદરવી પૂનમના મેળાનો પ્રારંભ થયો છે. લાખો સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાદરવી પૂનમના મેળામાં પહોંચે તેવી શક્યતાઓ છે. કોઈ પણ અવ્યવસ્થા ન સર્જાય તે માટે સાવચેતીના તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે. હજારોની સંખ્યામાં સુરક્ષા જવાનો પણ ગોઠવી દેવામાં આવ્યા છે. ભાદરવી પૂનમના મેળા દરમિયાન દર્શનના સમય નક્કી કરવામાં આવ્યા છે. આ વખતે વોટ્સઅપમાં પણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. 15 કલાક સુધી મંદિરને ખુલ્લું રાખવાનું આયોજન કરાયું છે. આ વખતે યાત્રાળુઓ માટે ખાસ વોટ્સઅપ હેલ્પલાઇન પણ શરૂ કરાઈ છે, જેમાં કોઈ પણ યાત્રાળુને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તે વોટ્સઅપ કરી શકે છે, તો તેના નિરાકરણ પણ તાત્કાલિક લાવવામાં આવશે. અંબાજી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસના હસ્તગત આ વોટ્સઅપ સેવા રાખવામાં આવી છે. ભાદરવી પૂનમના મેળા દરમિયાન 15 કલાક મંદિર ખુલ્લું રહેશે. સલામતીના તમામ પગલાં લેવામાં આવ્યા છે. 5000થી વધુ પોલીસ જવાનો તૈનાત કરાયા છે. આ ઉપરાંત સીસીટીવી કેમેરાથી ચાંપતી નજર રાખવામાં આવી છે. દરમિયાન વિવિધ પગપાળા યાત્રા સંઘોનું શુક્રવારે મોડી રાતથી અંબાજીમાં આગમન શરૂ થઈ જશે. વર્તમાન સમયમાં સોશિયલ મીડિયાનું પણ ચલણ વધ્યું છે, ત્યારે ભક્તો વિશ્વના કોઈ પણ ખૂણેથી મા અંબાના દર્શન કરી શકે તે માટે વિશિષ્ટ આયોજન પણ કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ભાદરવી પૂનમના મેળાના 7 દિવસ દરમિયાન ભક્તોમાં અંબાજીની આરતીને દર્શન ફેસબુક પર લાઈવ કરવામાં આવશે. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રા શક્તિપીઠ અંબાજી ખાતે 10 સપ્ટેમ્બર શનિવારથી ભાદરવી પૂનમના મેળાનો એટલે કે આજથી પ્રારંભ થયો છે. આ અંગેની માહિતી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ફેસબુક પર ટેમ્પલના ઓફિશિયલ પેજ પર આપવામાં આવી છે, જેમાં ભક્તો મહાઆરતીના લાઈવ દર્શન પણ કરી શકશે. રાજ્યમાં ઇજનેરી, ફાર્મસી જેવા અભ્યાસક્રમોમાં પ્રવેશ સંદર્ભે રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે રાજ્યના 4 ઓગસ્ટ સુધીમાં જે વિદ્યાર્થીઓને ઇજનેરી, ફાર્મસી, એમબીબીએસ જેવા પ્રોફેશનલ અભ્યાસક્રમોમાં એડમિશન લીધા છે અને ઈબીસી કોટામાં પ્રવેશ મેળવ્યો છે તે તમામ એડમિશનો સર્વોચ્ચ અદાલતે રક્ષિત કર્યા છે. આ એડમિશન રક્ષિત જાહેર થતાં જ લાખો વિદ્યાર્થીઓની ચિંતા દૂર થઈ છે. મંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે પ્રોફેશનલ અભ્યાસક્રમની બાકી રહેલી કાર્યવાહી જ્યાં સુધી અટકેલી છે ત્યાંથી પુનઃવિચારણા કરી દેવામાં આવશે. 20 સપ્ટેમ્બર
4190 જગ્યામાંથી આજની 2343 ઓર્ડર આપ્યા સાથે કુલ 3600થી વધારે જગ્યાઓ પૂર્ણ કરવામાં આવી છે. કુલ જગ્યાના 90-95% આજે તલાટીઓ મૂકવામાં આવ્યા છે. આ કઠિન કાર્યવાહી ગૌણ સેવા પસંદગી દ્વારા પારદર્શક અને પ્રમાણિકતાપૂર્વક કરવામાં આવી છે.
2016 સુધીમાં કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે તથા જે વિદ્યાર્થીઓને મોડા એડમિશન મળ્યા છે તેઓ માટે ખાસ બ્રિજ કોર્સનું આયોજન પણ કરવામાં આવશે. તારીખ 9/9/2016ના રોજ નામદાર સર્વોચ્ચ અદાલતની ફાસ્ટ ટ્રેક કોર્ટ દ્વારા મુખ્ય ન્યાયમૂર્તિની અધ્યક્ષતાવાળી બેન્ચમાં ગુજરાત સરકાર દ્વારા દાખલ કરવામાં આવેલી સ્પેશિયલ પિટિશનની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. સદર સુનાવણીમાં ગુજરાત સરકાર તરફથી એટર્ની જનરલે તથા ગુજરાત સરકારના એન્જિનિયરિંગ ડિપ્લોમા અને એમબીબીએસ અભ્યાસ, ફાર્મસી જેવા પ્રોફેશનલ કોર્સમાં રાજ્ય સરકારે બહાર પાડેલા વટહુકમ સંદર્ભમાં ડિપ્લોમા એન્જિનિયરિંગની પ્રવેશ કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે, જે 4/8/2016ના પહેલા મોટાભાગની પ્રવેશ કાર્ય પૂર્ણ થયેલ છે, જેમાં આશરે 64,000 જેટલા વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો. તે પૈકીના 3,000 498 જેટલા વિદ્યાર્થીઓ ઈબીસી કોટામાં પ્રવેશ મેળવ્યો હતો. આ ઉપરાંત એમબીબીએસ અને ફાર્મસી જેવા કોર્સોમાં 12,000 જેટલા વિદ્યાર્થીઓ સામે 1700 જેટલા વિદ્યાર્થીઓએ ઈબીસી કોટામાં પ્રવેશ મેળવ્યો હતો. પ્રોફેશનલ અભ્યાસમાં આશરે 86,000 જેટલા વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો. તે પૈકીના 5,000 જેટલા વિદ્યાર્થીઓને ઈબીસી કોટામાં પ્રવેશ મેળવ્યો હતો. નામદાર હાઈકોર્ટના ચુકાદો આવ્યો ત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓ બંનેમાં અસમંજસ જેવો માહોલ સર્જાયો હતો, પરંતુ સુપ્રીમે આ ચુકાદો આપતા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં રાહતનો શ્વાસ લીધો હતો. અમદાવાદની હયાત રેજન્સી હોટલ ખાતે ઓમાન સોહર પોર્ટ એન્ડ ફ્રીઝોન દ્વારા વીઆઈપી બિઝનેસ રાઉન્ડ ટેબલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓમાનમાંથી આવેલા પોર્ટ એન્ડ ફ્રી ઝોનના એક્ઝિક્યુટિવ અને સ્થાનિક રોકાણકારો વચ્ચે 3 દિવસીય ઉચ્ચ સ્તરીય બિઝનેસ મીટિંગ બાદ ઇવેન્ટનું આયોજન થયું હતું. સોહર પોર્ટ એન્ડ ફ્રીઝના ઇન્ટરનેશનલ ડિરેક્ટર નીલમા વ્યાસની આગેવાનીમાં યોજાયેલી આ ઇવેન્ટમાં 50થી વધુ કંપનીઓએ ભાગ લીધો હતો.
10 વર્ષથી ફેમિલી બિઝનેસમાં આવ્યો છું અને ફેમિલી બિઝનેસ 30 વર્ષ જૂનો છે. એને આગળ લઈ જવા માટે આજે ગુજરાતી જેવા એન્ટરપ્રેનર આખા દુનિયામાં ક્યાંય નથી. જ્યારે બહાર નીકળવું હતું, મિડલ ઇસ્ટ જવું હતું, તો અમે લોકોએ પૂરું રિસર્ચ કર્યું અને અમે લોકો ઓમાનમાં જઈને વસ્યા. ઓમાન જેવી શાંતિ અને માણસો બધી અરબ કન્ટ્રીમાં ક્યાંય નહીં મળે.
और ये हम लोगों ने 2003 से शुरुआत की है, ग्रीन फील्ड प्रोजेक्ट है। आज यहाँ हम लोग 50 मिलियन टन्स ऑपरेट कर रहे हैं, वेरियस इंडस्ट्रीज़ है, तीन मेजर क्लस्टर में है, हाइड्रोकार्बन, पेट्रोकेम, मेटल और मिनरल और लॉजिस्टिक्स के है। हम लोग की ये ऑब्जेक्टिव है कि इंडियन इंडस्ट्रीज़, पर्टिकुलरली गुजरात जो सबसे बड़ी स्टेट है, इन्वेस्टमेंट्स, इंडस्ट्रियलाइजेशन कि वो भी आए ओमान सोहार पोर्ट फ्री जोन में अपनी इंडस्ट्रीज़ लगाए। एडवांटेज है, लॉन्ग टर्म स्टेबिलिटीज़ है।
સોહાર ખાતે ઓફર થતી વિવિધ બિઝનેસ તક વિશે રોકાણકારો સમક્ષ પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. ઓમાનમાં વ્યૂહાત્મક રોકાણ તથા આ ક્ષેત્રમાં ટ્રેડિંગ, લોજિસ્ટિકથી લઈને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે થઈ રહેલી જબરજસ્ત તકો અંગે મહત્વનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. ઔપચારિક કાર્યક્રમ પૂરો થયા બાદ યોજાયેલા નેટવર્કિંગ ડિનર દરમિયાન વર્તમાન રોકાણકારો અમિત શાહે જણાવ્યું હતું કે જો તમે થિંક બિગ અને ગેટ બિગરમાં માનતા હો તો તમે સોહરમાં આવી જાઓ. કુમારી વ્યાસે આ અંગે જણાવ્યું કે ઓમાનમાં હાલમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે જબરજસ્ત રોકાણ થઈ રહ્યું છે, કારણ કે ઓમાન સલ્તનત આ સમગ્ર ક્ષેત્રને મહત્વનું લોજિસ્ટિક ક્ષેત્ર બનાવવા માંગે છે. સોહર ઓમાન એ મધ્ય પૂર્વ અને ઉત્તર આફ્રિકાના બજારો માટેનું પ્રવેશ દ્વાર છે, જે આદર્શ છે. સોહર ખાતે સમગ્ર વિશ્વમાં રોકાણકારોએ રોકાણ કર્યું છે. ભારતીય મૂળના અનેક કંપનીઓ પણ અહીંયા રોકાણ કરી છે, જેમ કે જિંદાલ, L&T જેવી કંપનીઓનો પણ સમાવેશ થાય છે. ઇવેન્ટમાં જબરજસ્ત સકારાત્મક પ્રતિસાદ મળ્યો હતો તેમ પણ જાણવા મળ્યું છે. Charitable Group of Photography and Event Association દ્વારા ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ખાસ International Photo Video Trade Fair શોનું આયોજન કરાયું છે, જેનો ગઈકાલે પ્રારંભ થયો હતો. આ વર્ષે આયોજિત એક્ઝિબિશનમાં 200 રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કંપનીઓ ભાગ લઈ રહી છે. 3 દિવસ દરમિયાન ગુજરાત અને દેશના અન્ય હિસ્સામાંથી 40,000થી વધુ ફોટોગ્રાફર એક્ઝિબિશનની મુલાકાતે આવે તેવી અપેક્ષા છે. આ ઉપરાંત નાની મોટી કંપનીઓ દ્વારા 6000થી વધુ પ્રોડક્ટ્સ અને સર્વિસીસ પણ પ્રદર્શિત કરવામાં આવી છે.
આ વખતના ફોટો ફેરને સૌથી પહેલાં તો આજ સુધી અમે અમદાવાદ ગુજરાત કન્વેન્શન હોલ ફોટો ફેરનું આયોજન કરતા હતા. ફર્સ્ટ ટાઈમ આ વેન્યુમાં શિફ્ટિંગ કરવાનું મેઇન રીઝન એ કદાચ આપ સૌને લોકોને ખબર જ હશે કે આપણા મોદી સાહેબ વાઇબ્રન્ટ ગુજરાત આ વેન્યુમાં કરે છે, એટલે અમારા બધા જ એસોસિએશનના મેમ્બરની એક ઈચ્છા હતી કે આપણે બી આ વાઇબ્રન્ટ ગુજરાત વેન્યુમાં શિફ્ટ થઈ જાય. એટલે સૌથી પહેલાં તો એ ચેલેન્જ એક્સેપ્ટ કરીને આ વેન્યુ ચેન્જ કર્યું અને વેન્યુ ઉપર આવ્યા પછી અમે લોકોએ જાતે એવું ફીલ કર્યું કે ભાઈ, અહીંયા કંઈક ઇન્ટરનેશનલ કક્ષાનું ફિનિશિંગ આપવું હશે તો આ વેન્યુ પરફેક્ટ છે. અહીંયાના સ્પેસને લઈને, અવેલેબિલિટીને લઈને, હોલ્સને લઈને ઘણું ઘણું સુંદર આયોજન થઈ શકે.
3 દિવસીય એક્ઝિબિશનના આયોજન અંગે પ્રતિક્રિયા આપતા Charitable Group of Photographies and Industries એસોસિએશનના પ્રેસિડેન્ટ સુરેન્દ્ર શાહે જણાવ્યું કે છેલ્લા કેટલાક વર્ષ દરમિયાન સીજીપીટીઆઈએ તમામ સ્તરે પ્રશંસનીય કામગીરી કરી છે અને ગુજરાતમાં ફોટોગ્રાફી ઉદ્યોગ સાતત્યપૂર્ણ વૃદ્ધિ સાધી રહ્યો છે. આ પરિણામે હવે ગુજરાતની નવી પ્રોડક્ટ અને સર્વિસીસ માટે આકર્ષક માર્કેટ ઉભરી આવ્યું છે. સીજીપીટીઆઈએ ફોટોગ્રાફી ક્ષેત્રે વિશિષ્ટ સેવા પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે, જેથી નવી ઊંચાઈઓ હાંસલ કરી છે. ઇન્ડિયન International photography video trade show 2016 દ્વારા અમે ગુજરાતમાં અદ્યતન નવી ટેકનોલોજી સંશોધનોને ગુજરાતમાં લાવવા પ્રયાસ કર્યો છે, જેથી અહીં ટેકનોલોજી આધારિત માહોલ તૈયાર થઈ શકે અને વિકાસને બળ મળે. મુંબઈ અથવા દિલ્હી જેવા શહેરોમાં આયોજિત એક્ઝિબિશન શો હવે ગુજરાતમાં પણ યોજાઈ રહ્યો છે. આંતરરાષ્ટ્રીય સ્તરના એક્ઝિબિશનના આયોજન ઘર આંગણે થતા ફોટોગ્રાફરો ગુજરાતના સ્થાનિક ફોટોગ્રાફરોને અપડેટ થવાની તક પ્રાપ્ત થશે. આ ઉપરાંત વર્કશોપ અને સેમિનાર દ્વારા વિવિધ જાણકારી પણ પ્રાપ્ત થશે. આ અંગે વધુમાં સંજય પટેલે જણાવ્યું કે અમે ગુજરાતમાં ફોટોગ્રાફી ઉદ્યોગને પ્રગતિ માટે પ્રતિબદ્ધ છીએ. આ વર્ષે સમગ્ર એક્ઝિબિશનમાં નવા સ્તરે લઈ જવા માંગીએ છીએ અને તેથી જ અમે વધુ સુવિધા ધરાવતા સ્થળને એક્ઝિબિશન આયોજન કર્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.